અંધારી પાંચમે વધ પાંચમે પ્રાતઃકાળે સ્નાન કરી પાણીયારે નાગ ચિત્તરવો ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણામાં પલારેલા મગ મઠ બાજરી અને કાકડી અવશ્ય ખાવી એક હતી ગંગા ડોશી ડોશીને સાત દીકરા ને સાત વહુ હતી છ વહુ ભર્યા ભાદરિયા ઘેરથી આવી જ્યારે નાની વહુ પિયર માં ન ભાઈ ન બાપ ન મા ન બહેન ન માસી કે ન કાકા કે સાઈબાપ કોઈ ન હતું વાતે વાતે છ એ વહુ શ્યામાને ન બાપી કહીને મહેણું મારે પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી ઘરનું બધું કામ એના માથે ઢગલો રોટલા ઘડે વાસણ માંજે ગાસરો કપડાં ધોતી તોય પેટે પૂરતું ખાવા ન મળતું ભાદરવો માંસ આવ્યો શ્રદ્ધાના દિવસો આવ્યા ઘરમાં તપેલું ભરીને ખીર બની વહુ અને સાસુએ પેટ ભરીને જમ્યા શ્યામાની ભારે ન લીધી બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ પણ થાય શું કામ ખૂટે તો ખાવા બેસીને ત્યાં તો સાસુ તારકી અલી નજર હું મારે છે નજર લગાવી છે કે જા વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ શ્યામાએ જોયું તો તપેલું ખાલી ખમ આંખમાં ઝરઝરિયા આવી ગયા ભૂખ્યા પેટે વાસણનો ખરોકલો લઈ નદીએ ગઈ ખીરના તપેલામાંથી કોપરા ઉખેરીને ફાટેલા સારલાના છેરે બાંધીને ત્યાં મૂક્યા મનમાં એમ કે વાસણ માંજીને નિરાતે ખાઈશ શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી બધાએ પોપરા ખાઈ અને છિપાઈ ગઈ શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપરા ન મળે સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાર પણ શ્યામા તો બોલી હશે મારા જેવી કોઈ દુખિયારી એનું પેટ ઠરજો શ્યામાના આ વહેણથી પ્રસન્ન થયેલી નાગણ નાગણે દર્શન દીધા અને બોલી દીકરી ખીરના પોપરા મેં ખાધા છે બોલ તારે શું દુઃખ છે ત્યારે શ્યામા બોલી માં પિયરમાં મારો કોઈ નથી એટલે બધાએ મને મેણા મારે છે થોડા સમય પછી મારો ખોરો ભરાશે મારે કોઈ ભાઈ નથી કોને બોલાવવું શ્યામાની આંખો ટપ ટપ વરસી પડી નાગણ હેઠથી બોલી દીકરી જરાય ચિંતા ન કરતી તારો ખોરો ભરાવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફરી મૂકી જજે શામાં તો હરખાતી હરખાતી ઘેર આવી ખોરો ભરાવાનો દિવસ આવ્યો ત્યારે છ વહુ મેણા મારતા બોલી પિયરમાં તો બધું ઉજ્જર છે કારું કૂતરું સગું નથી તે બિચારીને ખોરો ભરાવાનો છે પહેરામણીમાં કાકરા દેશે કાકરા શ્યામાએ મેણાને સહીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી ને નાગણના રાફળે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી ખોરો ભરાવાનો સમય થતાં જેઠાણીઓ ટોણા મારતી કહેવા લાગી અલી આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે હમણાં નાની વહુના પિયરિયાના ગાડા આવશે ત્યાં તો સામે ઘૂઘર માર ધમકવા લાગી શામાં દોરીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા જોયા પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે છ જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ ગારા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા નાગણ અને નાગકુમારો ઉતર્યા જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ ધામધૂમથી શામાનો ખોરો ભરાયો સોના રૂપાની પહેરામણી કરી હીરા માણેકથી પગલાં ભર્યા બહેનને હીરાના ચીર ઓઢાવ્યા ખોરા ભરાયા પછી નાગણ બોલી વેવાણ દીકરીને વિદાય આપો સુવાવર પછી સવા મહિને જાતે મૂકવા આવીશ બિચારી સાસુ તો હેપતાઈ ગઈ સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો નાગણ શ્યામાને લઈને રાફરા પાસે આવી ત્યાં તો પગ મૂકતા જ જમીન ખસી ગઈ પગથિયા દેખાયા આભી બની ગયેલી શ્યામા પગથિયા ઉતરી તો સાત મારનો ભવ્ય મહેલ બાગ બગીચાને ફુવારા જોયા નાગણ કહેવા લાગી દીકરી તો સુખ સાહેબીથી રહે કામકાજ નોકર ચાકર કરશે તારે ફક્ત એક કામ કરવાનું સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુમારોને દૂધ પાઈ દેવાનું શામાં તો હર્ષથી એ કામ કરવા લાગી દિવસો જતા દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનો થઈ ગયો એક દિવસ ચૂલા પરથી દૂધની દેગરી ઉતારી શ્યામા બહાર ગઈ દીકરાના હાથમાં ઘંટરી આવી જતા એ વગાડવા લાગ્યો તેથી કુવારો દોડી આવ્યા દીકરો ડરી ગયો હાથમાંની ઘંટરી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂછરા પર પડતા પૂછરા કપાઈ ગયા બીજા નાગકુંવરો ગરમ ગરમ દૂધ પીવાથી દાજ્યા એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેરી લીધો નાગ કુંવરોની આવી દશાથી એને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયો સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરો જરિત ચૂરો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ તેથી જેઠાણીઓ તો વગર લાકડે ભરવા લાગી એક દિવસે નાગકુંવરો વેર વારવા શામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાઈ ગયા પાણીનું બેરું ભરી ઘેરે આવી ઉંબરે ઠેસ વાગતા બોલી મારા બાડિયા બૂચિયા વીરને આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસરી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરનો છે તારી માને કહે વારે ભેંસો બંધાવે શ્યામા રડતી રડતી રાફરા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વિસું એકસો ચાલીસ દૂધની ભેંસો મોકલી શ્યામાએ જરાકે રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ હે નાગદેવતા હે નાગ માતા જેવા શ્યામાને ફર્યા એવા વ્રત કરનારા વાંચનારા સાંભળનારા સૌને ફરજો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ